નમસ્કાર, ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ આજની તારીખ 27/7/2025ને રવિવાર. તો મિત્રો, ગુજરાત રાજ્યના દરેક પેન્શનર મિત્રો 31 જુલાઈ સુધીમાં આ કામ પતાવી લેજો, નહીંતર તમારું પેન્શન અટવાઈ જશે. તો મિત્રો, શું કામ છે તે કરવાનું છે તેની આજના વિડીયોમાં હું તમને વિગતવાર વાત કરીશ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ યુટ્યુબ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમારા માટે રોજે રોજ આવી જ અગત્યની માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો, ગુજરાત રાજ્યના દરેક પેન્શનરોને ખાસ કરીને મે, જૂન અને જુલાઈ એટલે કે 5, 6 અને 7 આ 3 મહિના દરમિયાન પોતાની હયાતીની ખરાઈ છે તે ફરજિયાત કરાવવાની રહે છે, કારણ કે તમારી હયાતી છે કે નહીં તે ચેક કરવા માટે સરકાર વર્ષમાં 3 મહિના દરમિયાન હયાતીની ખરાઈ છે તે કરાવવી ફરજિયાત ગણતા હોય છે. એટલે મે, જૂન અને જુલાઈ, એટલે આ જુલાઈ મહિનાના હવે થોડા દિવસો બાકી રહ્યા છે, એટલે ખાસ કરીને 31 જુલાઈ સુધીમાં પોતાની હયાતીની ખરાઈ છે તે તમે ચોક્કસ કરાવી લેજો, નહીંતર તમારું પેન્શન અટવાઈ જશે અને પછી પેન્શન ફરીથી શરૂ કરાવવા માટે ખૂબ જ ધક્કા રહેતા હોય છે મિત્રો. એટલે ખાસ કરીને આજે તમારી હયાતીની ખરાઈ છે તે કરાવી લેજો. હયાતીની ખરાઈ કરાવવા માટે આપણી ચેનલમાં અગાઉ પહેલાં પણ વિડીયો મૂકેલા છે, તે પણ તમે જોઈ શકો છો. અને બેંક દ્વારા અથવા તો પોસ્ટ ઓફિસ દ્વારા તમે જે પણ બેંકમાંથી પેન્શન મેળવતા હોવ અથવા તો પોસ્ટ ઓફિસમાંથી પેન્શન મેળવતા હોવ તો ત્યાં જઈને તમારી હયાતીની ખરાઈ છે અથવા તો બેંક અધિકારી અથવા તો પોસ્ટમેન તમારા ઘરે રૂબરૂ આવીને હયાતીની ખરાઈ ફેસ ઓથેન્ટિકેશન દ્વારા છે તે કરતા હોય છે. તો ખાસ કરીને 31 જુલાઈ પહેલાં આ કામ છે તે પતાવી લેજો મિત્રો. તો અન્ય બીજી પણ આજે વિડીયોમાં વાત કરવાના છીએ જે તમારા માટે અગત્યની છે, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. માહિતી તમારા માટે આખો વિડીયો ખૂબ જ અગત્યનો છે મિત્રો. તો વાત કરીએ તો હાલમાં રાજ્ય સરકારના કર્મચારીઓને 55% મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે. તો આ સાતમા પગાર પંચ હેઠળ મૂળ પગાર પર આપવામાં આવી રહ્યું છે. તો કર્મચારીઓને જુલાઈ 2025થી નવું મોંઘવારી ભથ્થું મળવાનું શરૂ થશે. તો આ અંગે કર્મચારીઓ માટે એક સારા સમાચાર આવ્યા છે. તો કર્મચારીઓને મોંઘવારી ભથ્થાની મોટી ભેટ મળવાની છે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો રક્ષાબંધન પર તમને ભેટ મળશે. તો તાજેતરમાં જે અહેવાલ છે તે સામે આવી રહ્યો છે. તો કર્મચારીઓને રક્ષાબંધન પર મોંઘવારી ભથ્થામાં વધારાની ભેટ મળશે.
તો તેનો અમલ જુલાઈ 2025થી થશે. તો સરકાર મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત કરી શકે છે અને મોંઘવારી ભથ્થા માટે જરૂરી ડેટા પણ આવી ગયો છે. તો ખાસ કરીને વાત કરીએ તો કર્મચારીઓને સાતમા પગાર પંચ હેઠળ આ લાભ મળવાનો છે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓની જેમ રાજ્ય સરકારના કર્મચારીઓને સાતમા પગાર પંચના આધારે લાભ મળશે. તો સાતમા પગાર પંચ હેઠળ મોંઘવારી ભથ્થામાં આ છેલ્લો વધારો હશે. તો આ સુધારો જુલાઈ 2025થી અમલમાં આવશે. તો આ કામદાર વર્ગ માટે સારું સાબિત થશે અને રાજ્યના લગભગ 12થી 16 લાખ કર્મચારીઓને તેનો લાભ મળવાનો છે મિત્રો. તો ખાસ કરીને વાત કરીએ તો મોંઘવારી ભથ્થું આટલું બધું વધી શકે છે. તો જુલાઈ મહિનાના મોંઘવારી ભથ્થામાં વધારા અંગે બહાર આવી રહેલા આંકડાઓ અનુસાર 3થી 4 ટકાનો વધારો થવાની શક્યતા છે. તો સરકાર દ્વારા દર વર્ષે બે વાર મોંઘવારી ભથ્થામાં સુધારો કરવામાં આવે છે. તો આમાં મોંઘવારી ભથ્થાનો પહેલો સુધારો ફેબ્રુઆરી અથવા માર્ચમાં સૂચિત કરવામાં આવે છે, જ્યારે બીજો સુધારો પણ સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં સૂચિત કરવામાં આવે છે. તો તે ફક્ત જાન્યુઆરી અને જુલાઈથી જ લાગુ માનવામાં આવે છે અને કર્મચારીઓને વિલંબના સમયમાં બદલામાં બાકી રકમ છે તે પણ આપવામાં આવે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જ્યારે પણ મોંઘવારી ભથ્થાની જાહેરાત થાય ત્યારથી જે ડીએ એરિયર્સ હોય તે પેન્શનરોને, સરકારી કર્મચારીઓને મળવાપાત્ર રહેતું હોય છે. ત્યારબાદ જોઈએ તો છેલ્લી વખતે 2 ટકાનો વધારો થયો હતો. તો અગાઉ કર્મચારીઓના ડીએમાં 2 ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. તો રાજ્ય સરકારે કેન્દ્ર સરકારની જેમ જ તેને લાગુ કર્યો. તો કર્મચારીઓને અપેક્ષા હતી કે ડીએમાં ઓછામાં ઓછો 3 ટકાનો વધારો થશે, પરંતુ કર્મચારીઓ નિરાશ થયા હતા. પરંતુ આ વખતે કર્મચારીઓ માટે એક મોટા સારા સમાચાર છે. તો મોંઘવારી ભથ્થાની ગણતરી કેવી રીતે થાય છે તેની વાત કરીએ તો મોંઘવારી ભથ્થાની ગણતરી કરવા માટે અખિલ ભારતીય ગ્રાહક ભાવ સૂચકાંકનો ડેટા જોવામાં આવે છે. તો દેશના 88 ઔદ્યોગિક કેન્દ્રોમાંથી 390 બજારોમાંથી છૂટક વેચાણમાંથી અખિલ ભારતીય ગ્રાહક ભાવ સૂચકાંકનો ડેટા છે તે એકત્રિત કરવામાં આવે છે. તો આ છૂટક કિંમતો પર આધારિત હોય છે અને આંકડા શ્રમ અને રોજગાર મંત્રાલય સાથે જોડાયેલા શ્રમ બ્યુરો દ્વારા રજૂ કરવામાં આવે છે. તો કામદારો માટે ફુગાવો કેટલો વધ્યો છે અને કેટલો ઘટ્યો છે તે તેના આધારે નક્કી કરવામાં આવે છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો ફુગાવાનો દર કેટલો વધ્યો છે તેના વિશે.
તો ફુગાવાનો દરની વાત કરીએ તો તે સતત વધી રહ્યો છે. તો છેલ્લા 3 મહિનામાં ફુગાવાનો દર સતત વધી રહ્યો છે. તો માર્ચ 2025માં ફુગાવાનો દર એટલે કે All India Consumer Price Index 143 હતો, જે એપ્રિલમાં વધીને 143.5 અને મેમાં 144 થયો હતો. તો આધારે એવો અંદાજ લગાવવામાં આવે છે કે જૂન સુધીમાં ફુગાવાનો દર 144.5 સુધી પહોંચી જશે અને આનાથી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં લગભગ 4 ટકાનો વધારો થશે. તો સરકાર 12 મહિનાના સરેરાશ ડેટાને આધારે મોંઘવારી ભથ્થાની ગણતરી કરે છે. તો આમાં 12 મહિનાના ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સની સરેરાશ લઈને ફોર્મ્યુલા છે તે લાગુ કરવામાં આવે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે? તો વાત કરીએ તો જો મોંઘવારી ભથ્થામાં 3 ટકાનો વધારો થાય છે તો રાજ્યના કર્મચારીઓને તેમના મૂળ પગારના આધારે વધારાનો લાભ મળશે. તો જો કોઈ કર્મચારીનો લઘુત્તમ મૂળભૂત પગાર 18,000 રૂપિયા હોય તો તેના પગારમાં દર મહિને 540 રૂપિયાનો વધારો થશે. અને જો મોંઘવારી ભથ્થામાં 4 ટકાનો વધારો થાય છે તો ડીએ 720 રૂપિયાનો વધારો કરશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.